વલસાડ જિલ્લા પોલીસ માત્ર એક મેસેજના આધારે એલર્ટ બની. ધોળે દિવસે સુરતમાં બનેલી 5 કરોડની લૂંટના આરોપીઓને લૂંટ મુદ્દામાલ સાથે મોડી સાંજે પારડી પલસાણાવાડી વિસ્તારમાંથી ફિલ્મી સ્ટાઇલે ઝડપી લેવામાં સફળતા પ્રાપ્ત કરી છે. પોલીસે બે લૂંટારુઓને રોકડા ભરેલી બેગ સાથે ઝડપી ઇનોવા કાર કબજે લીધી છે અને અન્ય લૂંટારુઓ વાડી વિસ્તારમાં ફરાર હોવાની શક્યતાને પગલે મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જો કે અન્ય ત્રણ આરોપીઓને ભિલાડ પાસેથી ઝડપી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. સુરતના રાંદેર વિસ્તારમાં ધોળે દિવસે એક વૃદ્ધને કેટલાક લૂંટારુઓ આંતરીને તેના પાસે રહેલી 5 કરોડ જેટલી રોકડ રકમ લૂંટીને ઇનોવા કારમાં લૂંટારુઓ ફરાર થઈ ગયા હોવાની ઘટનાને પગલે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાને પગલે હરકતમાં આવેલી સુરત પોલીસે ભાગી છૂટેલા લૂંટારુઓને ઝડપવા માટે આજુબાજુના વિસ્તારોની પોલીસને એલર્ટ કરી દીધી હતી. જે માહિતીના આધારે વલસાડ જિલ્લાની પોલીસની ટીમ પણ એલર્ટ થઈ ગઈ હતી અને લૂંટારુઓ મુંબઈ તરફ ભાગવા માટે બગવાડા ટોલનાકા તરફથી પસાર થઈ શકે છે તેવી શક્યતાના પગલે બગવાડા ટોલનાકા પર પારડી પોલીસની ટીમે નાકાબંધી કરી હતી. આ દરમિયાન બગવાડા ટોલનાકા પર આવી પહોંચેલી શંકાસ્પદ ઇનોવા ચાલકે પોલીસની નાકાબંધી જોતા યુ ટર્ન મારી ફરી સુરત તરફ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેની હરકત જોઈ પારડી પોલીસે તેનો પીછો કર્યો હતો અને આ લૂંટારૂ બગવાડાથી ભાગ્યા હોવાનો મેસેજ પણ પાસ કર્યો હોવાથી વલસાડ જિલ્લાની એલસીબી, એસઓજી સહિતની ટીમ પણ એક્ટિવ બની હાઈવે પર ગોઠવાઈ ગઈ હતી. જો કે હડબડાટમાં ભાગેલા લૂંટારુઓએ કારને પારડી દમણી ઝાપાથી પલસાણા ગંગાજી તરફ જતા રોડ પર લઈ લીધી હતી અને લૂંટારુઓ પલસાણા મંદિર પાસે પહોંચ્યા હતા અને ત્યાંથી પલસાણા રાવરા ફળિયા તરફના માર્ગે ભાગ્યા હતા. પરંતુ લૂંટારુઓના કમનસીબે માર્ગ ત્યાં પૂર્ણ થતો હોવાથી લૂંટારુઓના પાછળ દોડેલી પારડી પોલીસથી બચવા ત્યાં જ કાર મૂકી લૂંટેલા રોકડ ભરેલી બેગો લઈ વાડી વિસ્તારમાં લૂંટારુઓ સંતાઈ ગયા હતા. પરંતુ પીછો કરતી પોલીસને ભાગેલી ઇનોવા કાર મળ્યા બાદ વાડી વિસ્તારમાં સર્ચ કરી લૂંટની રકમ ભરેલા થેલા સાથે બે લૂંટારુઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે અને અન્ય બે લૂંટારુઓને તે વિસ્તારમાં સંતાયા હોવાની શક્યતાને પગલે ગામ લોકોની મદદથી એલસીબી, એસઓજી સહિત જિલ્લાની પોલીસે વાડી વિસ્તારમાં મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. જો કે આ લૂંટમાં સંડોવાયેલા વધુ ત્રણ જેટલા આરોપીઓને ભિલાડ નજીકથી ઝડપી લેવામાં પોલીસે સફળતા મેળવી હોવાની માહિતી મળી છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસને પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં સફળતા હાથ લાગી છે.
તો મેં નોકરી પરથી જ આવતો હતો ઘરે. મેં અને મારા મમ્મી અમે ઘરે જતા હતા, તો એ લોકો બે અહીં ગાડી હતી, ફોર વ્હીલર ગાડી રોડ પર હતી. તો રોડ પર હતી તો <clears throat> બે ભાઈ લોકો અંદર ગાડીમાંથી ઉતરીને જતા હતા બેગ લઈને. બે બેગ ઉતરી એ લોકો પર, બે બેગ લઈને જતા. મને પૂછ્યું એ લોકોએ કે ભાઈ, બેગ લઈ જાય. તો મેં કીધું, બેગ નથી જોઈતી અમને. તો એ લોકો બે ભાઈ વાડીમાં જતા રહ્યા. જતા રહ્યા અને પછી મેં ત્યાં થોડીક વાર ત્યાં રોડ પર જ હતો. રોડ પર હતો તો મેં જોયા કરતો હતો કે હશે કોઈ દારૂવાળા હશે એમ, આપને તો દારૂવાળા હશે એમ. તો અમે તો રોડ પર હતા. પછી પછાડથી પેલા સાહેબ લોકો આવ્યા. સાહેબ લોકો આવ્યા તો સાહેબ લોકો એ લોકોને પછાડથી પકડ્યા. એ લોકોને પકડ્યા એટલે અમે ત્યાં રોડ પર ઉભા એ લોકોને જોયા. બીજા કોઈ નહીં હતા, એ લોકો બે ભાઈ હતા તે જ હતા. બેગ લઈને એ લોકો જતા હતા. અત્યારે એ લોકો પોલીસ લોકો એટલે એ લોકોને શોધવા માટે એ લોકો આવેલા હતા. એ લોકો શોધી લઈ ગયા. વાડીમાં એ લોકો ઘૂસેલા હતા. ઘૂસેલા હતા, એ લોકો બેઉને પકડ્યા.
દમણથી વાપીમાં છાતીના દુખાવાની ફરિયાદ લઈને આવેલા દર્દીનું અચાનક હૃદય બંધ પડી જતા બાદમાં તબીબે તેના હૃદયને ફરી ધબકતું કર્યું છે. આ કમાલ વાપીમાં આવેલ શ્રેયસ મેડિકેર સંચાલિત MN Mehta hospital Shri જનસેવા મંડળના તબીબે કરી બતાવતા હાલ દર્દીના પરિવારજનોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. સંઘપ્રદેશ દમણના મોટી દમણમાં રહેતા 65 વર્ષીય છીબુભાઈ ધોડીના પરિવારમાં હાલ ખુશીનું મોજું ફરી વળ્યું છે, કેમ કે આ 65 વર્ષના વડીલનું હૃદય બંધ પડી ગયા બાદ જનસેવા હોસ્પિટલના તબીબે 35 મિનિટમાં 6 વખત ડીસી શોક આપી હૃદયને ફરી ધબકતું કરી દીધું છે. વડીલ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને સારી સ્થિતિમાં છે. આ સમગ્ર કિસ્સા અંગે વિગતે વાત કરીએ તો 10મી સપ્ટેમ્બરના દમણથી 65 વર્ષના દર્દીને છાતીમાં દુખાવો ઉપડતા સારવાર માટે લાવવામાં આવ્યા હતા, જેને તપાસતા જણાયું હતું કે તેમને હાર્ટ એટેકની અસર હતી, એટલે તાત્કાલિક ઇમરજન્સી વોર્ડમાં ખસેડી સારવાર શરૂ કરી હતી. જે દરમિયાન અચાનક તેનું હૃદય બંધ પડી જતાં તેને CPR આપી હૃદયને ફરી ધબકતું કર્યું હતું, પરંતુ ધબકારા ખૂબ જ અનિયમિત હતા, જેને રેગ્યુલર કરવા ડીસી શોક આપવામાં આવ્યો હતો. દર્દીને વેન્ટિલેટર પર લઈ લગાતાર 35 મિનિટમાં 6 વખત ડીસી શોક આપ્યા બાદ તેના હૃદયના ધબકારા નોર્મલ થઈ ગયા હતા. દર્દી શરૂઆતમાં 48 કલાક સુધી વેન્ટિલેટર પર રહ્યા હતા, જે બાદ ભાનમાં આવ્યા હતા. હાલ તેની સ્થિતિ ખૂબ જ સારી છે. હોસ્પિટલના ડોક્ટરોના જણાવ્યા મુજબ આવા કેસ ઘણા આવે છે. ઘણી વખત અનેક લોકોને અચાનક જ અટેક આવે છે, જેમાં તેનું મૃત્યુ નિપજતું હોય છે, પરંતુ આ કેસ સ્પેશિયલ હતો, કારણ કે આ કેસમાં દર્દીને દુખાવો ઉપડ્યા બાદ તાત્કાલિક તે હોસ્પિટલ આવ્યા હતા, જેને ઇન હોસ્પિટલ અરેસ્ટ કહેવાય છે, જેમાં દર્દીનો બચાવવાનો ચાન્સ વધી જાય છે. જ્યારે કોઈ દર્દીનું હૃદય બંધ પડી ગયું હોય અને તે સ્થિતિમાં તેને હોસ્પિટલ લાવવામાં આવે ત્યારે તેના બચવાના ચાન્સ ઓછા હોય છે.
ચીબુભાઈ ધોડીના કેસમાં તેને બચાવવા તબીબોએ વધુ પ્રયત્નો કરવા પડ્યા હતા અને તેમાં તેનો જીવ બચી જતા સફળતા મળી છે. 65 વર્ષના ચીબુભાઈ ધોડી હાલ સ્વસ્થ હોય તેમના પરિવારના સભ્યોમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. મજાની વાત તો એ છે કે આ હોસ્પિટલમાં તેમની પૌત્રી નિકિતા ધોડી પણ ફરજ બજાવે છે. 5 દિવસ તબીબોના અથાગ પ્રયત્નો બાદ દર્દીને નવજીવન મળ્યું છે. હવે દર્દી સ્વસ્થ છે. હોસ્પિટલના તબીબોના પ્રયત્નોથી પરિવારના વડીલ યમરાજને માત આપવામાં સફળ રહ્યા છે, જેનો જીવ બચી જતા પરિવારમાં ખુશીનો માહોલ પ્રસર્યો છે.
એકચ્યુઅલી હું 10 તારીખે અહીંયા જ મારી ઓપીડીમાં જ બેઠો હતો અને એક દર્દી આવેલા હતા. એ દર્દી અમારા સ્ટાફના રિલેટિવ જ થાય અને ઉંમરવાળા દાદા શિબુભાઈ કરીને 65 યર એની અરાઉન્ડ એજ હશે એમની. છાતીમાં દુખાવો થયો અને એ લોકો લઈને આવ્યા અહીંયા અને ઇમરજન્સીમાં, અમારી ઇમરજન્સી બાજુમાં જ છે, તો ત્યાં અમારા સ્ટાફે જોયું અને ઇસીજીમાં જોયું તો એમને હાર્ટ એટેકની અસર લાગતી હતી. અહીંયા હું 1-2 મિનિટમાં હું જોવા માટે ગયો એટલામાં હું જોઉં એટલે વારમાં તો એમનું હૃદય ઓલમોસ્ટ બંધ જ થઈ ગયું. બંધ થઈ ગયું એટલે અમે તો કોઈ તરત જ સીપીઆર ચાલુ કર્યું. સીપીઆર એટલે કાર્ડિયો પલ્મોનરી રિસસિટેશન ચાલુ કર્યો અને એમને જે જરૂરી દવાઓ છે ને એ બધું ચાલુ કરી દીધું. અને એ દરમિયાન એમનું હૃદય થોડી મિનિટોમાં પાછું ચાલુ થઈ ગયું. ચાલુ થઈ ગયું પણ એ ધબકારા અનિયમિત હતા, એટલે અનિયમિતતાને આપણે રેગ્યુલર કરવા માટે શોક આપવો પડે છે, એને આપણે મેડિકલ સાયન્સની ભાષામાં ડિફિબ્રિલેશન કહીએ. ડિફિબ્રિલેટ કર્યા અને પાછું એમને અમે લોકો વેન્ટિલેટર પર મૂક્યા ઇન્ટ્યુબેટ કરીને, કારણ કે એ પેશન્ટ અનકોન્શિયસ થઈ ગયું હતું એ વખતે. એવી રીતે એમને સીપીઆર આપી આપીને લગભગ અમે 35 મિનિટ સુધી સીપીઆર આપ્યો અને એ દરમિયાન 6 એક વખત એમના ધબકારા અનિયમિત થતાં એમને અમારે 6 એક વાર શોક આપવો પડ્યો. અંતે પેશન્ટ સ્ટેબિલાઇઝ થયું અને એમને અમે આઈસીયુમાં શિફ્ટ કર્યા. આઈસીયુમાં શિફ્ટ કર્યા પછી એમને લગભગ 48 કલાક જેવા વેન્ટિલેટર પર રાખ્યા પછી બેભાન જ રહ્યા પછી એ ભાનમાં આવ્યા. ભાનમાં આવીને પછી એમને ધીમે ધીમે અમે લગભગ પાંચમા દિવસે વેન્ટિલેટર પરથી હટાવ્યા. વેન્ટિલેટર પરથી હટાવીને પછી દર્દી અત્યારે તો રૂમમાં છે અને સ્ટેબલ છે અને ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ આવી રહ્યું છે. પેશન્ટ ખાસું સ્ટેબલ છે અને અમે લોકો હવે ફર્ધર એમની એન્જિયોગ્રાફીનો પ્લાન કરીએ છીએ. એમના રિપોર્ટ્સ થોડા નોર્મલ થાય પછી એમની એન્જિયોગ્રાફીનો પ્લાન છે. અહીંયા કેથલેબની એવી બધી ફેસિલિટી અમારી પાસે અવેલેબલ છે અને એના થ્રુ અમે અમારા કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર પ્રણવ ઓઝા છે એમના.
પહેલાં તો અચાનક જ ઘરે ફોન, મીન્સ કે નાનાને ચેસ્ટ પેઇન થયું હશે એટલે તરત જ માસીનો મારા પર કોલ આવ્યો કે નાનાને આવું થયું છે. તો મેં કીધું કે અહીંયા જનસેવા હોસ્પિટલમાં લઈ જાઓ એમ. પછી મેં તરત જ હિમાંશુ સરને કોલ કરીને કીધું કે સર, મારા નાનાને સિવિયર ચેસ્ટ પેઇન થાય છે તો આવતા છે હોસ્પિટલ એમ. તો સરે કીધું સારું એમ. પછી એ નાનાનું બી આવવાનું થયું અને મારું બી આવવાનું થયું, એટલે નાનાની સ્થિતિ બહુ જ ગંભીર હતી એમ. જોઈને એવું જ લાગતું હતું કે નાના હવે એમ કે કન્ડિશન બહુ જ ખરાબ છે, એટલે અપેક્ષા નહીં હતી કે કદાચ સારું થશે એમ. પણ સરે બહુ જ ટ્રાય કરી અને અડધા જ કલાકમાં સરે એકદમ સીપીઆર આપીને અને ડીસી શોક આપીને તરત જ કન્ડિશન થોડી એમ ઇમ્પ્રૂવ જેવી આવી ગઈ અને હિમાંશુ સરે બહુ જ, બહુ જ એટલે બહુ જ ટ્રાય કરી. એટલે પછી એમ પછી કે તરત જ અને પેશન્ટને સર 4 કલાક સુધી ઇમરજન્સીમાં રાખ્યું કે જ્યાં સુધી એમ એકદમ કન્ડિશન પાછી સારી નહીં થઈ ત્યાં સુધી સર અહીંયા જ હતા અવેલેબલ. પછી તરત જ આઈસીયુમાં શિફ્ટ કર્યા, પછી 2 દિવસ પછી ઇમ્પ્રૂવ આવ્યું અને અત્યારે થોડું ઘણું સારું છે.
વલસાડ જિલ્લાના બગવાડા ટોલ બૂથ પર ટોલ ટેક્સમાં 90% વધારાથી ટ્રાન્સપોર્ટરોમાં વિરોધ જોવા મળ્યો. ટ્રાન્સપોર્ટરોએ વલસાડ સાંસદને આપ્યું આવેદનપત્ર. આવનારા દિવસોમાં પ્રશ્નોના નિરાકરણ ન આવે તો આંદોલનની તૈયારી પણ ટ્રાન્સપોર્ટરોએ દર્શાવી છે. જોકે વલસાડ સાંસદે કેન્દ્ર સુધી રજૂઆત કરવાની બાંહેધરી આપી છે. કેન્દ્ર સરકાર પરિવહન વિભાગ દ્વારા વાપીના બગવાડા, નવસારીના બોરિયાચ ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સ અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં વાહનોની કેટેગરી મુજબ 40થી 90% મુજબ ટેક્સમાં વધારાની નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવ્યું છે. આ જાહેરાત બાદ વાહન ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે ટોલ ટેક્સમાં 40થી 90% સુધીનો વધારો ચલાવી લેવામાં આવશે. આ ધરખમ વધારાનો અમે વિરોધ કરીએ છીએ. બગવાડા ટોલનાકા ખાતે આગામી દિવસોમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. વાપીના બગવાડા ટોલનાકા પાસે 90% સુધી ટોલ ટેક્સમાં વધારો કયા કારણે ઝીકાયો તે હજુ સુધી કોઈને ખબર નથી. બગવાડા ટોલનાકા સંચાલકો પણ અમલીકરણ મુદ્દે મૂંઝવણમાં છે. બીજી તરફ 781 કરોડના ખર્ચે નવા થનારા હાઈવે માટે ટોલ ટેક્સમાં 90% સુધીનો વધારો ઝીકાયો હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. સુરતથી વાપી સેક્શન વચ્ચે આવતા બોરિયાચ અને બગવાડા ટોલનાકા પર આજથી નવો દર લાગુ પડશે, જેના કારણે વાહન ચાલકોમાં નેશનલ હાઈવે ઓથોરિટી સામે આક્રોશ વધી રહ્યો છે. Mumbai Ahmedabad national highway number 48 પર વાપીથી વલસાડ સુધીમાં માત્ર ખાડાઓ જ જોવા મળી રહ્યા છે. અસંખ્ય લોકો ખાડાઓના કારણે મૃત્યુ પામ્યા છે. આમ છતાં મરામત કામગીરી દેખાતી નથી, પરંતુ બગવાડા ટોલનાકા પર 90% સુધી ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે, જેથી મોટાભાગના વાહન ચાલકોમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. આગામી દિવસોમાં ટોલનાકા પર ચક્કાજામ સહિતના કાર્યક્રમો યોજાય તો નવાઈ નહીં તેવી ટ્રાન્સપોર્ટરોએ ચીમકી પણ ઉચ્ચારી હતી. કેન્દ્ર સરકાર સુધી રજૂઆત પહોંચી અને ટોલ ટેક્સ નહીં વધે તેમજ બિસ્માર હાઈવે પર પડેલ ખાડાઓ પૂરાય અને એની કામગીરી ઝડપથી થાય એ માટે ટ્રાન્સપોર્ટરોએ સાંસદને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. એ રજૂઆતને લઈ સાંસદે સંસદમાં પણ મુદ્દો ઉઠાવ્યો અને કેન્દ્ર સરકારમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાની બાંહેધરી આપી હતી.
અમે લોકોએ વાપી ખાતે વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનની મિટિંગ બોલાવેલી અને એમાં અમે નક્કી કર્યું કે ભાઈ, જે ટોલ વધારો આવી રહ્યો છે, આજ રાતથી ટોલ વધારાના જે ભાવ ડિક્લેર થયા છે એ 60થી 80%નો વધારો છે. તો અમે લોકોએ માનનીય આપણા નાણામંત્રી અને ધારાસભ્ય શ્રી કનુભાઈ અને ધવલભાઈ પટેલ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું. એમાં આજ રોજ અમે ધવલભાઈને આવેદનપત્ર આપ્યું અને જે અમારી રજૂઆત હતી, રજૂઆત કરી કે રસ્તાની પોઝિશન બહુ ખરાબ છે, છતાં પણ જો ટોલ વધારવામાં આવશે તો અમારા ટ્રાન્સપોર્ટર અને ગાડી માલકની હાલત બહુ કફોડી થઈ જશે. ધવલભાઈ અમને બહુ પોઝિટિવ જવાબ આપ્યો અને ઉપર સુધી રજૂઆત કરી અને ખાતરી આપી છે કે ટોલમાં વધારો થવા અત્યારે નહીં દઈએ અને વહેલામાં વહેલી તકે અમે રોડ સુધરે એવી અમે એજન્સીઓને આજે જ અમે તાકીદ કરી દીધી છે. જો ટોલ વધશે અને જો રસ્તા આ જ હાલતમાં રહેશે તો અમારે ક્યાંક ગાંધી ચિંધ્યા માર્ગે જે એનએચઆઈના જે અધિકારીઓ છે કે જે ટોલ નાકો છે ત્યાં અમારે ધરણા કરવા પડશે, કારણ કે જો આવી જ હાલતમાં જો રોડ રહેશે તો ટ્રાન્સપોર્ટર ભાંગી પાડશે અને ગાડીઓ ચલાવી નહીં શકે.
ટ્રાન્સપોર્ટ એસોસિએશનના મિત્રો આજે અમને મળ્યા હતા અને એમની રજૂઆત છે કે જે આજે ટોલ ટેક્સનો વધારો થવાનો છે એ નહીં થવું જોઈએ, ડિફર થવું જોઈએ, એમની રજૂઆત કરવા મળ્યા. પણ એ મળે એના પહેલા જ આજે અમારી કલેક્ટરમાં સંકલન બેઠક હતી ને એની અંદર National Highway Authority of India, National Highway, state RNB, નગરપાલિકાના આરએનબી અને અન્ય જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ હતા એ હાજર હતા, એસપી પણ હાજર હતા. કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં આખી બેઠક થઈ, ત્યાં આ મુદ્દો ચર્ચાયો હતો અને અમે બધાનો મત છે કે આ હમણાં ટેક્સ વધવો નહીં જોઈએ. એના માટે અમે યોગ્ય સ્તરે હું પણ પોતે રજૂઆત કરીશ, કેન્દ્રમાં પણ રજૂઆત કરીશ કે આ જે હમણાં હાલત રસ્તાઓની છે એ હિસાબે હમણાં આપણે ટોલ ટેક્સ નહીં વધવો જોઈએ. એ હું ટ્રાન્સપોર્ટ એસોસિએશનના જે લોકોએ વસ્તુ આપણે રજૂઆત કરી છે એની સાથે સંમત છું અને આના માટે હું યોગ્ય સ્તરે રજૂઆત કરવાનો છે.
આમ તો જ્યારે ટોલ નાકાનું જ્યારે 15 વર્ષ પહેલા જ્યારે ચાલુ થયા ત્યારથી એનો ખરેખર 15 વર્ષ પૂર્ણ થાય ત્યારે કેન્દ્ર સરકારમાં એવું જ દર્શાવેલું અને નોટિફિકેશન આવેલું કે 15 વર્ષ ટોલ નાકાને થઈ જાય પછી 40% જ લેવામાં આવશે ખાલી ખર્ચ પેટે, બાકીનું માફ કરવા. પણ હમણાં છેલ્લા જે ગઈકાલથી અમને એવું નોટિફિકેશન અમારા મળેલ, એમની અંદર અસમ ભાવ વધારો બતાવ્યો. તેની સામે અમારો એક ઉગ્ર રજૂઆત બી થઈ અને અમારા એસોસિએશનમાં રોષ ફેલાયો અને ટ્રાન્સપોર્ટર ટ્રકો ઓલા પાયમાલ થઈ ગયા છે, કારણ કે એક તો રોડ રસ્તા ખરાબ છે, રોડ તો છે જ નહીં, ખાડા જ છે અને પરિસ્થિતિ ખરાબ છે. અમારે ધંધાની કમર તૂટી ગઈ છે. જો અમારી કમર તૂટી ગઈ હોય તો આ વ્યવસાય કઈ રીતે ચાલશે? અને અમે હંમેશા સરકારની સાથે સમક્ષ એ રજૂઆતો કરતા આવીએ. તો આ રજૂઆત અમારા માટે બહુ અસીમ અને બહુ ગંભીર પ્રશ્ન છે. આના માટે ટૂંક સમયમાં નહીં વિચારે તો આના પરિણામ બહુ સારા નહીં આવે. અમે આજ રોજ અમારા સાંસદ શ્રી ધવલ પટેલને મળ્યા અને એમણે બધી એમની અમારી લેટર દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને મૌખિક રજૂઆત બી કરવામાં આવી. એમણે અમને આશ્વાસન આપ્યું છે કે આ તમારું ઘટતું અમે પૂર્ણ કરશું, અમારા પર વિશ્વાસ રાખો અને વિશ્વાસના આધારે અમે અત્યારે એને માનીએ છીએ, પણ ટૂંક સમયમાં થઈ જાય એવી આશા રાખે છે.
વલસાડ જિલ્લાના ટોલ ટેક્સ વધારાનો મુદ્દો દિલ્હી પહોંચ્યો. વાપી વલસાડના ટ્રાન્સપોર્ટરોની રજૂઆત બાદ સાંસદે કરી દિલ્હી રજૂઆત. સમગ્ર રાજ્યમાં ટોલ ટેક્સમાં આજ રાતથી લાગુ થનારા નવા ભાવ વધારાને લઈને ટ્રાન્સપોર્ટરોએ વલસાડના સાંસદને રજૂઆત કરી હતી. વલસાડના સાંસદ ધવલ પટેલે કેન્દ્રીય ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરીને લેટર લખી ટોલ ટેક્સમાં વધારો નહીં થાય તે માટે રજૂઆત કરી છે. સાથે જ વલસાડ અને નવસારીના ટોલ ટેક્સ સહિત સમગ્ર ગુજરાતના ટોલ ટેક્સ નહીં વધે તે માટે અન્ય નેતાઓને પણ અપીલ કરી, તેઓ પણ પ્રજા માટે રજૂઆત કરે અને કેન્દ્ર સરકાર આ બાબતે લોકહિતમાં નિર્ણય લે તેવું આશ્વાસન આપ્યું.
ટ્રાન્સપોર્ટ એસોસિએશનના મિત્રો આજે મને મળ્યા હતા અને એમણે રજૂઆત કરી કે જે આપણા બગવાડા અને બોરિયાચ ટોલ નાકા પર જે વધારો ટોલ ટેક્સનો પ્રપોઝ છે એ નહીં થવો જોઈએ, કારણ કે એમને ઓલરેડી ટોલ ટેક્સ વધારે છે અને જે રોડની હમણાં વરસાદના લીધે બિસ્માર હાલત થઈ છે એના કારણે એમણે ટોલ ડિફર કરવાની વાત કરી. મેં ત્યાં જ તમને રજૂઆત કરી, સાંભળી અને એમને મેં એ પણ કીધું કે કલેક્ટરમાં અમે સંકલનમાં આ પહેલાં જ આ મુદ્દો લઈ જઈએ અને અમે બધાનો મત છે કે આ ટોલ નહીં વધવો જોઈએ. અને ત્યારે એમને મેં પ્રોમિસ આપ્યું હતું કે આ મુદ્દે હું પોતે પણ લેટર લખીશ નીતિન ગડકરીજીને, નીતિન ગડકરીજીની ઓફિસમાં મોકલાવીશ અને હું પણ રજૂઆત કરીશ કે આ ટોલ ટેક્સ નહીં વધવો જોઈએ. અને એના માટે મેં હમણાં 4 જ કલાકની અંદર એ લેટર લખી પણ દીધો છે અને લેટર તમને પણ મેં એક કોપી આપી છે, ટ્રાન્સપોર્ટ એસોસિએશનને પણ કોપી આપી છે અને સાથે ગડકરીજીના ઓફિસમાં પણ આ લેટર મેં મોકલાવી છે અને ત્યાં પણ મેં રિક્વેસ્ટ કરી છે કે ટોલ ટેક્સનો વધારો નહીં થવો જોઈએ. પણ આ આખો ગુજરાતમાં ટોલ ટેક્સ વધારાની વાત છે. મેં રજૂઆત આપણા વલસાડ લોકસભાના અંતર્ગત આવતા વલસાડ જિલ્લાના જે ટોલ પ્લાઝા છે એની કરી છે, પણ હું મારી રીતે પ્રયાસ કરું છું ને હું અપીલ કરું છું બાકી વિસ્તારના જનપ્રતિનિધિઓને, કલેક્ટરને પણ કે એ પણ આવી રજૂઆત આપણા નીતિન ગડકરીજીને કરે અને બધા સાથે મળીને આ કામ કરશું તો અમને 100% ખાતરી છે કે નરેન્દ્ર મોદી સાહેબ સરકાર હંમેશા પ્રવાસીઓ સાથે અને ટ્રાન્સપોર્ટર સાથે રહે છે, તો આ વખતે પણ એ આ મુદ્દા પર સારો નિર્ણય લેશે એવી મારી અપેક્ષાને અપીલ છે.
સદસ્યતા અભિયાનને લઈ મંત્રી મનસુખ માંડવિયા વલસાડ જિલ્લાની મુલાકાતે. વલસાડ ભાજપ કાર્યાલય પર જિલ્લાના કાર્યકર્તાઓ સાથે યોજી બેઠક. આ બેઠકમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, જિલ્લા ભાજપના હોદ્દેદારો વગેરે હાજર રહ્યા હતા. સાથે જ આવતીકાલે વાપી ખાતે બે હોસ્પિટલની લેશે મુલાકાત.
રાજુભાઈ, આ બાજુ જો. યસ.
સદસ્યતા અભિયાન અંગેની બેઠકમાં ઉપસ્થિત કેન્દ્ર સરકારના મંત્રી શ્રી, જિલ્લા અધ્યક્ષ હેમંતભાઈ પ્રભારી શ્રી અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો ઉપાધ્યક્ષ મહેન્દ્રભાઈ.